Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામે પાંચ વર્ષની બાળકીની બલિ ચડાવી દેવાનો મામલો સામે આવ્યો છે, જ્યાં ઘરની સામે રહેતી બાળકીને ઘરમાં લઈ જઈ ભુવાએ ક્રૂરતાપૂર્વક હત્યા કરી બલિ ચડાવી હતી. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં એક તાંત્રિકે તેના ઘરની સામે રહેતી બાળકીને ઉઠાવીને પોતાના ઘરમાં લઈ ગયો અને તાંત્રિક વિધિ કરી માસૂમ બાળકીના ગળા ઉપર કુહાડીનો હુમલો કરી તેની હત્યા કરી નાખી. આટલું જ નહીં, આ ભુવાએ બાળકીના દોઢ વર્ષના નાના ભાઈને પણ ઉઠાવી ગયો હતો, જેને ગામ લોકોએ જોઈ જતા બાળકને છોડાવી પોલીસને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને લઈ મામલતદાર સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ મુદ્દે પાણેજ ગામના સરપંચ કમલેશભાઈએ શું કહ્યું તે સાંભળો.
પાણેજ ગામમાં અત્યારે એક પાંચ વર્ષની બાળકીની હત્યા થઈ છે, એની તપાસ અત્યારે ચાલુ છે અને એસપી સાહેબ એટલે વાધેર સાહેબને પોલીસ સબ સ્ટાફ આવી ગયો છે અને એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એવું મેં અપીલ કરીએ છીએ અને કાયદેસરની તપાસ.
બલી અને કાયદેસરના
પણ ગામ લોકો એવું કહે છે કે ભાઈ એ થોડોક ગુસ્સાવાળો માણસ હતો એવું કહે છે કે ભાઈ ક્રૂર ક્રૂર એ તાંત્રિક વિધિ એવું બધા કહે છે ગામ લોકો કે ભાઈ તાંત્રિક વિધિ માટે એને બલિ ચડાવવામાં આવી છે એવું કહે છે.
બલી છે અને બલી જાય બલી આપી એનું.
ત્યારે આ અંગે માજી સરપંચ રમેશ સિંહે શું કહ્યું તે સાંભળો.
પાણેજ ગામમાં એવી ક્રૂર હત્યા કરવામાં આવેલી છે કે પાણેજ ગામના તડવી લાલાભાઈ હિંમતભાઈ એ સામેવાળા રાજુભાઈની દીકરી એક પાંચ કુમળી બહેની હતી, પાંચ વર્ષની હતી, એને ઉચકી લઈ જાય અને એના ઘરમાં કંઈક તાંત્રિક વિદ્યા કરતો હોય જેવું અમારું માનવું છે. અને એના ઘરમાં માતાનું મળ બનાવેલું છે, મંદિર બનાવેલું છે, ત્યાં લઈ જઈને કુવાડીનો ઘા મારી અને એને કરુણ હત્યા કરવામાં આવેલી છે. હા, એ જ તાંત્રિક મંદિર પાસે જ લઈ જઈને એને ઝટકો માર્યો ડાબી પાડે અને ત્યાં જ એનું મૃત્યુ નિપજાયું. માટે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય એવી અમારી સરકાર પાસે માંગ છે અને પોલીસને પણ જાણ કરતાં પોલીસ પણ અત્રે તાત્કાલિક આવી આવી ગઈ છે અને એની કાર્યવાહી સઘન કરવામાં આવેલી છે. એવું હવે અમારે પેલી બાજુ રહેવાનું એટલે એમ એકચ્યુઅલી ખબર નહીં, પણ આજે એ કહી શકાય કે મંદિરમાં લઈ જઈને જ એને ક્રૂર હત્યા કરવામાં આવેલી.
આપનું?
પરમાર રમેશસિંહ સોમસિંહ, માજી સરપંચ, ગામ પાણે.
આ અંગે એક સ્થાનિકે પણ પ્રતિક્રિયા આપી છે, તેણે શું કહ્યું તે સાંભળો.
પાનેજ ગામ છે. પાનેજ ગામમાં આ નાની બાળકી લગભગ પાંચ વર્ષની ઉંમરની છે, એને બલિ ચડાવી.
પાંચ પાંચ વર્ષની.
કઈ રીતના ઘટના બની?
સવારમાં લગભગ આઠ પિસ્તાલીસે મને ફોન આવ્યો કે આવા નવો બનાવ બન્યો, એટલે હું સ્થળ પર આવ્યો તો એ ભાઈ જે આરોપી છે હાથમાં કુહાડી લઈને એને ગળાથી કાપી નાખી, બલી જ આપી.
બલિ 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 આપવાનું કારણ
કારણ તો એવું કંઈ નહોતું, છોકરી રમતી હતી અને એને ખેંચી લઈ ગઈને અંદર કાપી નાખી.
કોનું?
ને એવું નહોતું, પણ મજાક એવું છે એનું.
ગુસ્સાવાળો.
આ સમગ્ર મામલે બોડેલીના એએસપી ગૌરવ અગ્રવાલ શું બોલ્યા તે સાંભળો.
नमस्कार। बोडेली तालुका के पाड़ेज गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो पाड़ेज गांव में एक छोटी लड़की जिसकी उम्र चार साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी, उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो दो तीन लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने, एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया है।
ગુજરાતમાં અંધશ્રદ્ધાના કેસો વધી રહ્યા છે ત્યારે આ છોટાઉદેપુરના બારડોલી તાલુકાના પાણેજ ગામમાં પાંચ વર્ષની માસૂમની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. આ અંગે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
Chhota Udepur જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામની અંદર ભુવાએ પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા અને બલિ ચડાવવામાં આવેલ છે. આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે. સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી, ચાર્જશીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યાના નામે પશુ પક્ષીની બલિ, બાળકીની બલિ ચડાવવામાં આવે છે. જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા ઊભી થાય. માત્ર કાગળ ઉપર કાયદો ન રહે પણ અસરકારકતા સાત વર્ષની સજા છે, લોકોને જનજાગૃતિ દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર, સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોક ચળવળથી આવા બનાવો અટકાવી શકાશે. વિજ્ઞાનદાતા સ્થળ પર મુલાકાત લઈ આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.
વિજ્ઞાન જાથા સ્પષ્ટપણે માને છે સરકારનું વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ જરૂરી છે. સરકારે વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર આવા જે ભુવા, ભારાડી, મુંજાવરો કે પાદરી જે કોઈ હોય અને જેને ખોટું કર્યું હોય અને જે સમાજમાં ભ્રમણા અને આવી બલિ ચડાવતા હોય તેના સામે કાયદાનું શસ્ત્ર ઉગામી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. અમે ચિંતા વ્યક્ત કરીએ છીએ, અમે અમે નિંદા વ્યક્ત કરીએ છીએ અને આ બાળકીના જે પરિવાર છે એને સાંત્વના પાઠવીએ છીએ અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તેના માટે ગામે ગામ સરકારી તંત્રની મદદથી લોકચળવળ ઊભી કરી આવા બનાવો અટકે. અંધશ્રદ્ધાથી દેશને બરબાદી જ મળે છે, બીજું કશું જ નથી મળતું. એટલે આવા બનાવનું પુનરાવર્તન અટકાવવા વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.